પ્રક્રિયા ચાલુ કરવામાં આવશે. તે પહેલા વહેલી સવારે જે સ્ટાફ છે એનું રેન્ડમાઇઝેશન થશે અને ચોક્કસ સ્ટાફ કયા ટેબલે ફરજ બજાવશે એ નક્કી માનનીય ઓબ્ઝર્વરશ્રીની હાજરીમાં કરવામાં આવશે. ત્યારબાદ સૌપ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરી ચાલુ કરવામાં આવશે અને સાથોસાથ ઈવીએમથી આપણી સાત જે વિધાનસભા મત વિસ્તાર છે એની ગણતરી ચાલુ થશે. કુલ 14 ટેબલો એક હોલમાં હોય છે, એટલે 98 ટેબલો જે છે એ ઈવીએમની ગણતરી માટે હશે. આ સિવાય એક ટેબલ હશે જે સૈનિકોના જે વોટ આવેલા છે, જેને ઈટીબીપીએસ કહેવાય છે, એની ત્યાં ગણતરી થશે અને પોસ્ટલ બેલેટ માટે બીજી 28 ટેબલો હશે. કુલ 12,000થી વધુ પોસ્ટલ બેલેટ ગણવામાં આવશે. આ સંપૂર્ણ પ્રક્રિયા માટે સીસીટીવી રેકોર્ડિંગ હેઠળ થશે. ખાસ આપને આ વિનંતી છે કે કોઈ પણ કાઉન્ટિંગ એજન્ટ કે કોઈ પણ કાર્યકર મોબાઈલ ફોન અંદર કાઉન્ટિંગ હોલના બિલકુલ અલાઉડ નથી, એટલે મોબાઈલ ફોન દૂર રાખીને આવે. આ બાબતે કોઈ ફરિયાદ હોય તો પણ એક કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યું છે, જેનું નંબર છે 02812994788. આ સંપૂર્ણ પ્રક્રિયા માટે થ્રી લેયર સિક્યુરિટી અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. એક્સટર્નલ જે અરેન્જમેન્ટ છે એમાં રાજ્યની આપણી પોલીસ હશે, અંદર જે છે એસઆરપી હશે અને જે ગેટ છે મતગણતરીનો હોલ, ત્યાં કેન્દ્રીય જે રિઝર્વ પોલીસ ફોર્સ છે એવા કુલ 650થી વધુ પોલીસ કર્મીઓ તૈનાત થશે. કુલ કર્મચારીઓની ગણના જોઈએ તો 1,500થી વધુ કર્મચારીઓ આ સંપૂર્ણ કામગીરીમાં જોડાશે.
સર, ખાસ કરીને વિધાન.